કોઈ પુરાવાની જરૂર નથી આ યાદ રાખજો ને ધર્મેન્દ્રસિંહ વાળા આ કે વાળા અને રાજદીપસિંહ ઝાલા તમે ગમે એટલી મને એકલી કરશો ને પણ જો મારો કુદરત લડવા બેઠશે ને તો તમને એક કે પુરાવાની જરૂર નહીં પડે યાદ રાખજો

ભાવનગર જિલ્લાના અધ્યક્ષ મેં એને જાણ કર્યું કે તમે બળાત્કારી નો છાડવા છો એને શું કીધું ખબર કે મેં સી આર પાટીલે દીધું છે બેન કે આ તો ફેમિલી ફેમિલી મેટર મેટર છે

આની અંદર તમને બી ઉડે છે પણ કાઈ વાંધો નહીં ક્યાં સુધી તમે ભી બચાવશો મને એ જ જોવું છે કે ભાજપ આ બંને ભાઈઓ અને ભૂમિ ટ્રાવેલર્સ ના ઓનર રાજદીપસિંહ ઝાલા ને ક્યાં સુધી ભાજપ બચાવશે મારે એ જ જોવું છે એટલે બન્યું એવું પાંચ તારીખે આ ભાઈ ઉપપ્રમુખ તરીકે ચૂંટાણા અને છ તારીખે જો જો કુદરત ન્યાય કરવા બેઠો છે છ તારીખે સવારે સાત વાગે

અથવા ઉર્ફેરિંકુ જોશી જશે કારણ કે એને સત્તાનો મોહ લાગી ગયો દારૂ તો દારૂડિયો જે ભૂન્ડેગર કહેવાય એને જયારે તમે કોઈ ખુરશી આપી દો ને ત્યારે ખુરશી વાલી ખુરશી છે ને ભાજપની સત્તાની ખુરશી એક જીગમ છે એની અંદર તમે એકવાર બેસી ગયા ને પછી તમને ઉભું નથી થવાતું તમને કોઈ માન મર્યાદામાં દેખાતી નથી પણ યાદ રાખજો જ્યાં સુધી સી આર પાટીલ હર્ષચંદી કે ઉપરના લેવલ સુધી આ નથી પહોંચ્યું ને ત્યાં સુધી તમારા દિગુભા તમને ભાવનગર જિલ્લાના અધ્યક્ષ દિગ્વિજય ગોહિલ જ્યાં સુધી મને ન્યાય નહીં મળે અને ન્યાય ન્યાય નહીં મળે તો ગાંધીનગર સી આર પાટીલ જઈશ નગરપાલિકા હેતલબેન રાઠોડ જે તળાજા નગરપાલિકા એના હાથમાં છે અને એની નીચે આ ભાઈ રાખેલા છે જે રાજકારણનું મૂળ કારણ શું છે એ હું તમને કહું મારી સાથેની આ જે ઘટના બનીને એનું મૂળ કારણ એ ક્યાંક ને ક્યાંક નગરપાલિકા જોડાયેલી છે જેની સાથે અત્યારે એ બેઠો છે એ હું બધા ખુલ્લા છે હજી પછી કરીશ